વાત કરીએ નવસારીની, તો Navsari જિલ્લામાં 2 દિવસથી પડેલા ભારે વરસાદને કારણે અંબિકા અને કાવેરી નદીએ જળસપાટી વટાવી લીધી છે, જેના કારણે ગણદેવી તાલુકાના બીલીમોરા શહેર સહિત 14 ગામોને પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભાજપના આગેવાનો સ્થાનિક વહીવટીતંત્ર સાથે ખભેથી ખભા મિલાવી લોકોને સેવામાં જોડાયા છે. નીચાણવાળા વિસ્તારોમાંથી 900 લોકોનું સ્થળાંતર કરાવવામાં આવ્યું છે. તો ગણદેવીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલ બીલીમોરાના વખારીયા બંદર રૂટ પર પહોંચ્યા હતા, જ્યાં લોકોની સમસ્યા જાણી અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
ચીખલી અને વાંસદામાં પણ વરસાદ હતો. એના કારણે અંબિકા નદી અને કાવેરી એ ભયજનક સપાટી રાત્રે થઈ હતી. એના કારણે કેટલાક લોકો જે નીચાણવાળો વિસ્તાર છે, બીલીમોરાનો ત્રણેક વિસ્તાર છે, બાકી ગણદેવીના ગામડા છે અને ચીખલી હરણગામથી લઈને ચીખલી એ જે વિસ્તારમાંથી બધા જ લોકોને ખસેડવામાં આવ્યા હતા અને એકદમ વ્યવસ્થિત જગ્યાએ એ લોકોને ખસેડીને એમની જે વ્યવસ્થા કરવાની હતી એ પણ કરી છે. પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે.